જીવાળી બની દીધી આજ તો.
હવે પટ્ટી જો લોટ.
આપણે મારું થઈ જઈએ. જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો બ્લોગ ચાલુ કરી દીધો વહેલા વહેલા. તો આ બાદ દિવ્યાને ઉઠી ગયો વહેલા વહેલા. આજ તો સો વાગે બ્લોગ ચાલુ કર્યો. જય માતાજી. રાધે રાધે કર.
ગુડ મોર્નિંગ કે ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. વિદ્યા ઉઠ. તો આપણે હજી ચા પીવાનો, ચા મેળ લીધો અને હજી અંધારું છે જો.
ગેડુ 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 ગેડુ
હજી અમે દાડો ગયો, સો વાગી જાય. તો આપણે બ્લોક ચાલુ કરી દીધો.
ડીંગુ ડીંગુ.
અત્યારે વાળવાના પૂળા લસકા બાજુના વાદળો આવી ગયો હતો. આ ગાય છે નહીં,
ઓગણચાલીસ.
આ ગાય ઓગણીસ તારીખની છે. તો આપણે પૂળા ઘેર લાવી દઈએ વાળીને. તો અત્યારે વિદ્યા મમ્મી જશે પૂળા વાળવા અને આપણે ઘેર દિવ્યા રમાડશું. જો દિવ્યા ઉઠી છે, રમે જાય વહેલા વહેલા સો વાગે જોજો. બે બાજ્યા એ તો ઊંધું જ ગાલી કાઢશે. હો કોમ બાકી એમ
આમાં સોણ ભરવાનું.
સોંપા બાકી નહીં, પછી સીધું ખેતરમાં
હમ
લઈએ થોડું દૂધ અને ચા. વિદ્યા ચા પીવા ઉઠી જઈએ. તો એટલે ચા પીવા બધો. આ બાજુ વિદ્યા ચા પીવા ઉઠી જઈએ.
બિલ મારા કે બી લેતી આવી.
તો આ બાજુ દોણા નાખી દીધા જો જીવડો. જો કોયલો આવી ગયો, કબૂતર તો આ બાજુ નહીં આવતો, પણ આ બાજુ તો જ નાખી દીધા. આ બાજુ દિવ્યા હવે જો હજી હું વધારે આવશે. હાલત ના છે ને એટલે તરત તો ઓછો આવી જશે. પેલી બાજુ હોમસ અને આ બાજુ આવી જશે બધો ખાવા. કેટલા પૂળા વાળે?
આરા તો ચોપન જેવા વાળા હશે.
ચોપન વળે. આટલે જ આટલી સાર વાળી નહીં, ચોપન એટલે ચાર પાંચ પુરવઠા થશે.
એવું બધા તો આવ્યું.
હમ જો આટલો બોથો વાળવાનો બાકી છે. આટલાથી તે આર્યો પછી શેરડી કાઢવા નહીં, શેરડી ચીકુડી આવી જાય વાઈ કાઢ દે.
આ જો વાત દીધું છે પોથો આપણો
હમ વાટી જતા અમુક શું કહેવાની વાર ના ખાવે પડે. આજ તો નહીં આવે, આગાહી છે પણ ના આવે.
શીખ આવે આવે એમાં
શું વાદળો ઓછો થઈ ગયો જો. હા, સો સો થઈ ગયો એકદમ. હા, શોખ શોખ છે.
એ આવે તો આપણે વધના પટી જશે કાપ.
હમ આજ તો પટી જશે. બસ પૂળા ઉપાડી લઈએ બધા. અરે કેટલા બધ્યા?
છેલ્લા હવે જો ચાર છે કે અને કે એક ઊભું રાખો, એ તો હું વાટ જોઈને તો ઊભો હતો.
તે તમે ચાર તો ઉભા રાખો.
ચાર તો ઊભા રહે, ત્રણ ઊભા રહે, આટલું બાકી રહ્યું નહીં. હા તો બધા આ સાડવા નાખ્યા ને આટલા મોડવાની સાર આટલાથી તે આ જગ્યામાં સાર મંડાઈ જશે આ બધી. હજી તો પેલી વાટશું ને આ બધું એટલે થઈ જશે. તો જો ખાવા તૈયાર થઈ ગયું છે. તો આજ તો ફુલકા રોટલી બનાવી જુઓ, જીવાળી બની દીધી આજ તો મૂડમાં હતા એટલે જીવાળી. અને જો હુકી ભાજી બટાકાની મસ્ત, રહાળું તો આમ મજા ના આવે ત્યારે એ બનાવ્યું. ખાય છે એવું લાગે સારું અસલ જ થાય આ તો. રહાળું એ શાક હોય ને તો ઓછી મજા આવે, ભારી હોય ને તો મસ્ત લાગે. વિદ્યા ખાવા બેસી જઈએ. તો દિવ્યા નહીં આવીને ઊંઘી ગયો, એ મમ્મીને બધો આરામ કરે છે. તો આપણે જવું છે ખેરાલુ, તો બાઇક લઈ થોડું બેંકમાં કોમ છે તો જવું ખેરાલુ. તો અમે જઈએ ખેરાલુ. મિત્રો આપણે આવી ગયા ખેરાલુ બીજા માળ. તો બેંકમાં થોડું કોમ હતું તો જો નેચર બાઇક મેકી દીધું હમમાં અને આપણે આવી ગયા ઉપર. તો જઈએ અંદર ઓફિસમાં. તો મિત્રો આપણા દાબેલી આવી ગઈ, તો આપણે દાબેલી ખાઈ લઈએ. સોસ ચા મેલ્યો
કઈનો ઉકળેલો છો.
ચાર ઉપર તમુકો નહીં મેલ્યો હોય, હું હાલ આવ્યો જ છું હજી.
ના લગી લગી ગેસ કરીને તો જઈ વાળવા.
કોથમીર કેટલો ભાવ ખબર?
હા, એટલે
હા શું દસ રૂપિયાના આટલી આલી. એ કે ગુજામ સોના મોના લઈ લેજો યા.
તેમ સોના એટલે
દારૂ જેવું કહેતા કે સદ નહીં કે યા આટલી આલી
દસ રૂપિયા.
દસ રૂપિયાની. એ કે ખોંજી આલું. શાકભાજી અંગાત તો હાલતો જ નતો.
અને શું કરવા રાખે તાર કોથમીર?
શીખ તો ચા ઉકળે એટલે પી લઈએ. તો ચા તૈયાર થઈ ગઈ છે. હા રોટલા નહીં પડે બપોરના
રોટલી પટી જઈ.
પટી જઈ
હા,
મોડ તો પડી જશે બપોર મસ્ત રોટલી થઈ એટલે ફુલકા રોટલી હતી એટલે પટી તાણ
એટલે પટી જાય કે આમ તો આમ તો બે ત્રણે ના જતી. અને ના તો બધી જતી રહી.
આવી રોટલી બનાવાય જ ના નહીં,
ના, ગવે પટી જો લોટ.
લોટે પટી જાય. આ બાદ દિવ્યા ઊંઘી જઈશે અને વિદ્યા રમવા જઈશે. તો મુક રોટલી પડી છે પણ મૂકશે જ નહીં.
શું?
તો આપણે ચા પી લઈએ એમાં, પછી આ જશે ખેતરમાં. તો આપણે ચા પી લઈએ, ચા આવી જઈએ આપણી, તો ચા પી લઈએ. જો બિસ્કીટ કાઢ્યો, રોટલી પટી જઈ દે. અને આ બાદ બેસો દોવાનું ચાલુ થઈ ગયું. ઓગાઠ ઓગાઠ.
ગાયનું દૂધ કઈ ના ખાવ.
આ બાજુ પાડું સોડી ભેંસ દોવા.
આવું આવું એ તમને નહીં આવડતું.
હા, એવું આવડે પણ ટાઈમ શું હોય આખો દાડો.
બધું પોયલા દેખાણા બધા પડી રહ્યા.
પોયલા બધા પેલા થઈ ગયા.
ત્રણ ભર્યું પણ આજે ત્રણ પોયલા પડી જ રહ્યા.
તે મેં તો કીધું કે બધું ઓગાઠ બાઠ લઈ લેવાનો, બે દાડા છેડે બધું ચોખ્ખું કરી દેવું.
અને પેલા
નોરતા આવતા આવતા નવરાત્રી આવે ને એના પહેલાં ચોખ્ખું કરી દેવાનું.
એક આ ને એક આ.
ગાય દોઈ
ના.
અમુ દોવાની. જો દિવ્યા રોવે છે એ મમ્મીને ભાડીને, એ મમ્મી ભેંસ દોવે. તો તાર મમ્મી ભેંસ દોવે જો. એ તો તાર મમ્મી ભેંસ દોવે યા. લડો ઘેર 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 યા, ઘેર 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 ઘેર. એ તો તાર મમ્મી યા. એ દૂધ આવે, દૂધ ચામાં પીવું ને દૂધ તું, એ દૂધ આવે જો. તો જો હજી આ બફાઈ ગયું, હજી તો લીલું યામ છે, પડી ગઈ લગભગ અઠવાડિયું દસ દાડા થયા, પણ તો જો હજી લીલું યામ છે. તો જોઈએ હજી ઊભું થાય તો કરશું. અને આ બાદ બેસન સાર નાખી દીધી. તમે આપણા બ્લોગને એન્ડ કરીએ. તો બ્લોગ ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.